પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગ બે બાગમા બે સાહેબનાઓ તરફથી મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું જરૂરી સૂચના આપેલ હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા અને તેઓશ્રી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક કામગીરી બે ઈ કવા જણાવેલ હોય અને પડાણા હાઈવે રોડ પાસે ટ્રક ડ્રાઇવ૨ને છરી બતાવી ડર ઉત્પન્ન કરી રોકડા રૂપિયાની લૂંટ ચલાવી motor cycle register number GJ UP 2 આવેલ બે ઈસમો, એક કાસમ ઉર્ફે ગુડબો જુમામભાઈ સોઢા બેહે મીઠીઓહતા ગાંધીધામ, બે મૌસીમ સુલેમાન ચાવડા બેહે મીઠીઓહતા ગાંધીધામ દ્વારા લૂંટ કરવામાં આવેલ હોય, જેઓને પકડી પાડી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભાગ ગુના રજિસ્ટર નંબર 1,19,93,725/130/8/2025 ગુન્હો બીએનએસ કલમ 309(4), 311, 5, 4, 3, 5 તથા જીપી એક્ટ કલમ 135 મુજબના ગુના કામે ધરપકડ કરવામાં આવેલ અને આ બંને આરોપીઓ મીઠીરોહર ગામમાં જે મકાનોમાં રહેતા હતા તે જગ્યાએ પોલીસ ટીમ દ્વારા તપાસ કરતા આરોપીઓ દ્વારા ગેરકાયદેસ બે વીજ કનેક્શન મેળવી આરોપીઓ દ્વારા વીજ ચો બે ઇકાતી હોવાનું જણાતા પીજીવીસીએલની ટીમને સાથે રાખી ગે બે કાયદેસર વીજ કનેક્શન કપાવી આ વીજ ચો બે ઈ કવા બાબતે પીજીવીસીએલ ટીમ દ્વારા રૂપિયા 40,000ની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવેલ છે.